દિવસ દરમિયાન આટલું પાણી તો પીવું જ જોઈએ. જો તમે મેદસ્વીપણાથી પીડાવ છો, તમારું વજન વધારે છે, તો આટલું પાણી પીશો તો તમારું વજન ખૂબ સરળતાથી ઘટી શકશે. ખૂબ વધારે પાણી પીશો તો ઇન્ટરનલ ડ્રાયનેસ નહીં વધે, ચામડી સારી રીતે સુંદર અને સુરક્ષિત રહેશે. એક ખોટો ભ્રામક પ્રચાર પણ ફેલાવા લાગ્યો, જો તમારું વજન આટલું છે તો તમારે આટલું પાણી પીવું જ જોઈએ, જો તમે આવી પ્રવૃત્તિ કરો છો તો આટલું પાણી પીવું જ જોઈએ, તો તમારી ઉંમર આટલી છે તો આટલું પાણી પીવું જ જોઈએ. આયુર્વેદ આ ક્ષેત્રમાં શું કહે છે? વધારે પાણી પીવાથી શું વજન ઘટી શકે? વધારે પાણી પીવાથી શું ચામડી નિરોગી અને સુંદર રહી શકે? આયુર્વેદ આ બાબતમાં શું કહેશે? વધારે પાણી પીવાથી અનેક બધી બીમારી સર્જાઈ શકે છે કે નહીં? આપણે ભૂતકાળમાં વાત કરી હતી કે જગતની અંદર કોઈ પણ અમૃત નથી અને કોઈ પણ વિષ નથી. જો અમૃતને પણ યોગ્ય પદ્ધતિથી યોગ્ય માત્રામાં લેવામાં ન આવે તો એ જ અમૃત ઝેર બરાબર કામ કરી શકે છે. તો પાણી અમૃત તુલ્ય પણ છે અને વિષ તુલ્ય પણ છે, પરંતુ યોગ્ય પદ્ધતિથી અને યોગ્ય માત્રામાં એનો ઉપયોગ કરવામાં આવે તો. આપણા દેશની અંદર પાણી ક્યારે પણ વ્યવસાયિક રૂપ ધારણ કરેલું હતું નહીં ભૂતકાળમાં. આથી માત્ર 30-40 વર્ષ પાછળ જાઓ તો પાણી દેશમાં ક્યારે પણ વેચાતું હતું નહીં, પરંતુ પાણી હવે વેચાય છે. પાણી એ એટલું બધું આવશ્યક હોવા છતાં પણ આપણે આંગણે આવનાર વ્યક્તિને કમસે કમ પાણી આપણે એને આપીએ છીએ. પાણી આપણે એ પાણી લીધા પણ વગર જતું રહે એવું આપણે ક્યારેય ઈચ્છતા હોતા નથી. તો પાણી જ્યારે જાણ્યા વગર, સમજ્યા વગર વધારે માત્રામાં આપણે લઈએ છીએ ત્યારે એ ખૂબ આપણને નુકસાનકારક બની શકે અને એની પ્રથમ નુકસાનકારક બીમારી એટલે કિડનીની સમસ્યા. તો જો તમે ઈચ્છતા હોય કે તમને ક્યારે કિડની રોગ સંબંધી જેવી સમસ્યાઓ ના આવે તો આવશ્યકતા કરતાં વધારે પાણી ક્યારે પણ પીવું જોઈએ નહીં. એક સામાન્ય પ્રથા છે કે કિડનીની સમસ્યા આવે તો પછી વધારે પાણી પીવું જોઈએ, પરંતુ જો તમારી કિડની સ્વસ્થ છે, તમને કિડની રોગ સંબંધિત કોઈ સમસ્યા નથી, તો આવશ્યકતા કરતાં વધારે પાણી પીવાથી કિડની સ્વસ્થ રહેશે, એ નિરોગી રહેશે, એ ક્યારે પણ સંભવ બની શકશે નહીં. એક ઉદાહરણ પ્રમાણે તમે આજે કોઈ જગ્યાએ જોબ કરો છો, સવારના 10થી લઈને સાંજના 6 વાગ્યા સુધી તમારો નોકરીનો સમય છે. તમને જો ઓવરટાઈમ કરવામાં આવે કે આજે તમારે 9 વાગ્યા સુધી કામ કરવાનું છે, તમે એક દિવસ કરશો, 2 દિવસ કરશો, 3 દિવસ કરશો, આવું લાંબા સમય સુધી ચાલુ રહે તો એક દિવસ તમે થાકીને એ નોકરી છોડી દેશો. આવું જ બને છે કિડની સાથે. કિડની જ્યારે આપણે વધારે પાણી પીએ છીએ ત્યારે એના ઉપર એક્સેસ બર્ડન આવે છે અને આવું જો વારે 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 થયા કરે તો કિડની રોગ જેવી અનેક સમસ્યાઓ સર્જી શકે. તો જો તમારી કિડની સ્વસ્થ હોય, કિડની રોગથી તમે ન પીડાતા હોય, તો તમારે આવશ્યકતા કરતાં ક્યારે પણ વધારે પાણી પીવું જોઈએ નહીં. આવશ્યકતા કરતાં વધારે પાણી એસિડિટી જેવી સમસ્યાઓ સર્જી શકે. આપણું શરીર ઈશ્વરે ખૂબ સક્ષમ બનાવ્યું છે. જ્યારે શરીરમાં એસિડિટી જેવી સમસ્યાઓ આવે છે ત્યારે એક સામાન્ય નિયમ છે કે પાણી પી લો એટલે આપણને એસિડિટી દૂર થઈ જાય. એક ઉદાહરણ પ્રમાણે સમજીએ કે ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે, દાળ બનાવી રહી છે અને એ દાળ ખૂબ ખારી થઈ ગઈ છે, તો મમ્મી શું કરશે? એની અંદર ગોળ નાખી દેશે, ખાંડ નાખી દેશે અથવા તો થોડી એની અંદર ખટાશ નાખી દેશે, જેથી કરીને પેલી ખારાશ જે છે, એક્સિસ જે સોલ્ટ અંદર ગયું છે એ અનુભવાશે નહીં. આવું જ એસિડિટીમાં થાય છે.
જ્યારે એસિડિટી હોય ને આપણે પાણી ખૂબ પી લઈએ તો એ એસિડ ન્યુટ્રલ થઈ જાય છે, એની ઘાતકતા આપણે અનુભવાતી નથી, પરંતુ તેની ઘાતકતાથી શરીર બચી શકતું નથી. તો ખૂબ વધારે પ્રમાણમાં જ્યારે પાણી પીએ છે ત્યારે એ આવશ્યકતા કરતાં વધારે એસિડ બનાવ્યા જ કરે છે અને આવું વારે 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 થયા કરે તો અનેક બીમારી સર્જે છે. તો આવશ્યકતા કરતાં વધારે પાણી પીવાથી એસિડિટી જેવી સમસ્યાઓ ખૂબ વધી શકે છે. ઈશ્વરે આપણું શરીર નેચરલી રીતે લ્યુબ્રિકન્ટ રહે એવા તમામ પ્રયાસો કર્યા છે. આવશ્યકતા કરતાં વધારે પાણી જ્યારે આપ પીવો છો ત્યારે ઇન્ટરનલ ડ્રાયનેસ ખૂબ વધે છે અને એના કારણે વર્તમાન સમયની અંદર નાના નાના બાળકોના શરીરની અંદર પણ બિલકુલ નેચરલી લ્યુબ્રિકન્ટ રહ્યું નથી, શરીર બિલકુલ હાર્ડ થયું છે અને આવું થાય છે ત્યારે ખૂબ વધારે પ્રમાણમાં માંસપેશીઓની અંદર જકડન પેદા થાય છે. આપણા શરીરની અંદર 13 પ્રકારના અગ્નિ આપણા શાસ્ત્રોકારે વર્ણવ્યા છે. આપણી 7 ધાતુ હોય છે, એ 7 ધાતુઓના અગ્નિ છે. આપણું શરીર પંચ મહાભૂતોથી બન્યું છે, એ પંચ મહાભૂતોના 5 અગ્નિ, 7 અગ્નિ ધાતુઓના, 5 અગ્નિ પંચમહાભૂતોના, 7 ને 5 12 અને એક મહત્વની અગ્નિ એટલે જઠરાગ્નિ. આ 13 પ્રકારના અગ્નિ આપણા શરીરમાં હોય છે એવું આયુર્વેદમાં વર્ણિત છે. આપણે બીજું કોઈ અગ્નિને ઓળખતા ન હોય, પરંતુ જઠરાગ્નિથી આપણે બધા પરિચિત છીએ. જ્યારે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવામાં આવે, વારે વારે પાણી પીવાની આદત જો બનાવવામાં આવે તો તે સૌથી મહત્વની સમસ્યા સર્જે છે, પાચન અગ્નિની મંદતા. આયુર્વેદમાં એક શ્લોકનું વર્ણન આપણા ઋષિમુનિઓ કરીને ગયા છે, સર્વે રોગાદિ અપિ મંદઅગ્નિ. બધા રોગોની જનની જે છે એ પાચન અગ્નિની મંદતા છે. જેમ આપણે કહીએ છીએ ને કબજિયાત છે બધા રોગોનું મૂળ છે. જ્યારે પાચન અગ્નિની મંદતા આવે છે ત્યારે આપણા શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ પેદા થાય છે અને એના કારણે કબજિયાત જેવી સમસ્યાઓ પણ ઊભી થાય છે. આવશ્યકતા કરતાં વધારે પાણી પીવામાં આવે તો પાચન અગ્નિની મંદતા શરૂ થાય છે અને એક વખત પાચન અગ્નિની મંદતા શરૂ થઈ તો તમે અનેક બીમારીના ભોગ બની શકો. જે લોકોને શ્વસન રોગ સંબંધિત એલર્જી હોય, ઘણા લોકો થોડો પણ કોઈ પરફ્યુમ છાંટીને આવે તો તેમને છીકો આવવા લાગે. ઘણા લોકોને એવી એલર્જી હોય કે ઘરે કોઈ પણ સુગંધ આવે, કોઈ પણ અગરબત્તીનો ધુવાડો આવે તો તુરંત છીકો આવવા લાગે. થોડા પણ ડસ્ટવાળા વાતાવરણમાં જાય તો એ લોકોને ખૂબ છીકો આવવા લાગે. વધારે પાણી પીવાથી આવી એલર્જી સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. ઘણા લોકોને એવી સમસ્યા હોય છે, સવારે ઉઠે એટલે ખૂબ છીકો આવે, નાઈને બહાર આવે એક સાથે 20-25 છીકો આવી જાય, સવારથી બપોર સુધી છીકો આવે, જેવો પણ તાપ પડે એટલે ધીરે ધીરે કરીને છીંક સંબંધિત સમસ્યાઓ એ લોકોને અટકી જાય. આવી બધી સમસ્યાઓનું પ્રમુખ કારણ બને છે આવશ્યકતા કરતાં વધારે પાણી. જે લોકોને નાકમાંથી પતલું પતલું પાણી પડ્યા કરતું હોય, આવી તમામ સમસ્યાઓ ઊભી થઈ શકે જ્યારે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવામાં આવે ત્યારે. વાયુ શબ્દથી આપણે બધા પરિચિત છીએ, વાત શબ્દથી આપણે બધા પરિચિત છીએ, સંધિયો વા, ફરતો વા, ગઠિયો વા. પરંતુ વાતના બે પ્રકાર છે, આમ વાત અને સંધિવાત.
જ્યારે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવામાં આવે છે ત્યારે લીધેલું ભોજન સારી રીતે પચી શકતું નથી અને એના કારણે આમ વાત એટલે કે સાંધામાં દુખાવો તો થાય, પરંતુ સાંધાની સાથે સાથે ગોઠણમાં દુખાવો, ખંભામાં દુખાવો, પગમાં દુખાવો, એડીમાં દુખાવો હોય, સાથે સાથે ત્યાં સોજો પણ આવી જતો હોય, એવા પ્રકારનો દુખાવો થતો હોય કે કોઈ જાણે સોય ભૂકાવતું હોય એવા પ્રકારની અસહ્ય પીડા થતી હોય, આવા તમામ લક્ષણો ઊભા થઈ શકે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવાથી. અને એક વખત આમ વાત આવ્યો તો ધીરે ધીરે કરીને યુરિક એસિડ જેવી સમસ્યાઓ પણ ઊભી થાય છે. સવારે તો આપ ઉઠો તો પગ બિલકુલ સોજી ગયા હોય, ચાલવામાં પણ સમસ્યા ઊભી થતી હોય, આવી તમામ સમસ્યાઓ ઊભી થાય છે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવાથી. શરીરની અંદર સોડિયમની માત્રા આવશ્યકતા કરતાં જ્યારે ઘટી જાય ત્યારે રગ ચડવાની સમસ્યાઓ ખૂબ ઊભી થાય છે અને શરીરની અંદર સોડિયમની માત્રા ઘટવાના પ્રમુખ કારણોમાંનું એક કારણ છે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવું. આવશ્યકતા કરતાં જ્યારે વધારે પાણી પીએ છે ત્યારે એ સ્વાદુપિંડ ઉપર બર્ડન આપે છે. સ્વાદુપિંડ જે નેચરલી ઇન્સ્યુલિન બનાવીને તમને ને મને ડાયાબિટીસથી બચાવે છે, એની કાર્યક્ષમતા ઉપર ખૂબ વધારે બર્ડન આવે છે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિ આવશ્યકતા કરતાં વધારે પાણી પીવે છે ત્યારે એના ઉપર ડાયાબિટીસ થવાની પૂરેપૂરી સંભાવના વધી જાય છે, એના ઉપર ડાયાબિટીસ થવાનું જોખમ વધી જાય છે. તો આવા તમામ કારણો હોવાના કારણે આપણા શાસ્ત્રોકારે આવશ્યકતા કરતાં ક્યારેય વધારે પાણી પીવા માટે ક્યારેય સૂચવ્યું નથી. વર્તમાન સમયમાં ઘણા લોકો આયુર્વેદના નામે, પ્રાકૃતિક ચિકિત્સાના નામે કે વિવિધ પ્રકારની ચિકિત્સાઓના આડમાં વધારે પાણી પીવો, નિરોગી રહો, વધારે પાણી પીવાથી સ્વસ્થ રહેશો, આવું તમામ સૂચનો કરે છે. તો આવી તમામ સમસ્યાઓમાં એક સામાન્ય વ્યક્તિ તરીકે આપણે કેવી રીતે નક્કી કરવું કે મારે કેટલું પાણી પીવું જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. વર્તમાન સમયની અંદર એક ખૂબ ભ્રામક પ્રચાર લોકો ફેલાવી રહ્યા છે અને એક કેલ્ક્યુલેશન પ્રમાણે એ લોકો કહે છે, જો તમારું વજન, ઉદાહરણ તરીકે તમારું વજન 100 કિલો છે, તો એ 100 કિલો વજનને તમે 10મા ભાગમાં ડિવાઈડ કરો એટલે કે 100 કિલોનું 10 કિલો થયું. 10 કિલોમાં એને બે ભાગમાં વિભાજિત કરી નાખો એટલે કે 5 કિલો થયું. તો જે કોઈ વ્યક્તિનું વજન 100 કિલો છે એને 5 લીટર પાણી પીવું, આવી રીતે ઘણા લોકો પ્રચાર કરતા હોય છે. ચાલો માની લઈએ, ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિનું વજન 100 કિલો છે અને 5 લીટર પાણી પીવું જોઈએ, પરંતુ 100 કિલો વજન ધરાવનારો વ્યક્તિ આખો દિવસ એસી ઓફિસમાં બેસે છે, પરસેવાનું એ ટીપું પણ પાડતું નથી, એના શરીરની અંદર ફિઝિકલ વર્કનો બિલકુલ અભાવ છે અને એ આ ગણિત પ્રમાણે 5 લીટર પાણી પીતો પીતો રહેશે તો તેને ફાયદો થશે? બિલકુલ નહીં, એને નુકસાન જ થશે. બીજા ઉદાહરણ પ્રમાણે સમજીએ, માનો કોઈ પણ વ્યક્તિ મજૂર છે, આખો દિવસ મહેનત કરે છે, ખૂબ પરસેવો પાડે છે અને એનું વજન માત્ર 50 કિલો છે. 50 કિલોને 10મા ભાગમાં વિભાજિત કરો તો 5 કિલો થયું. 5ને પણ બે વડે ભાગો તો 2.5 લીટર પાણી થયું. તો જે વ્યક્તિ આખો દિવસ મહેનત કરે છે, શ્રમ કરે છે, પણ ખૂબ પરસેવો પાડે છે, પણ માત્ર ને માત્ર એનું વજન 50 કિલો છે, તો તેને શું માત્ર 2.5 લીટર પાણી પીવું? તો એ બિચારો ડિહાઇડ્રેશનથી મરી જશે. તો તમારું વજન આટલું છે એટલે આટલું જ પાણી પીવું જોઈએ, તમારું વજન ઓછું છે તો તમારે ઓછું પાણી પીવું જોઈએ. આવા ગણિતના ભ્રમકમાં ક્યારે પણ ન પડો. તમારે કેટલું પાણી પીવું જોઈએ એ આયુર્વેદે સચોટ રીતે સૂચવ્યું છે, તેની વિસ્તારથી આપણે સમજીએ. પાણી પીવાની માત્રા ઉંમર પ્રમાણે અલગ અલગ હોય, સ્થાન પ્રમાણે અલગ અલગ હોય, ઋતુ પ્રમાણે અલગ અલગ હોય, પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ હોય. તો વિસ્તારથી પાણી પીવાની જે માત્રા છે એને સમજીએ. ઉદાહરણ તરીકે શિયાળો ચાલી રહ્યો છે તો પાણી તમે ઓછું પીશો. ચોમાસાની અંદર તો ખૂબ પાણીની આવશ્યકતા ઓછી હોય છે તો તમે ઓછું પીશો. જેવો ઉનાળો આવે તો ડિહાઇડ્રેશન થાય, ખૂબ સ્વેટિંગ થાય, સૂરજ દાદા પોતાની પ્રકોપિત સ્થિતિમાં હોય તો તમે પાણી વધારે પીશો. તો પાણી હંમેશા ઋતુ પ્રમાણે પણ અલગ અલગ હોય છે. એવી જ રીતે ઉંમર પ્રમાણે વાત કરીએ તો નાનું બાળક જે હોય, 14 વર્ષથી નાનું બાળક હોય, એના શરીર અંદર કફની માત્રા વધારે હોય તો તેને પાણીની ખૂબ ઓછી આવશ્યકતા હોય. જેવું એ બાળક યુવાન અવસ્થા પ્રાપ્ત કરે તો તેના શરીરની અંદર ગરમી વધે તો તેને ખૂબ વધારે પ્રમાણમાં પાણીની આવશ્યકતા ઊભી થાય. એ જ વ્યક્તિ જ્યારે વૃદ્ધ થાય તો એની પાણીની આવશ્યકતા ઓછી ઊભી થાય. તો ઉંમર પ્રમાણે પણ પાણી અલગ અલગ હોઈ શકે. સ્થાન પ્રમાણે જોઈએ તો જે વખતો સિક્કિમ, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરા ક્ષેત્રમાં રહેતા હોય તો જ્યાં ખૂબ ભેજવાળું વાતાવરણ હોય ત્યાં પાણીની આવશ્યકતા ઓછી હોય. એવી જ રીતે રાજસ્થાનની વાત કરીએ, ગુજરાત રાજ્યની વાત કરીએ, કચ્છ ક્ષેત્રની વાત કરીએ કે જ્યાં ખૂબ ડ્રાય વાતાવરણ છે, ખૂબ ગરમી પડે છે, તો ત્યાં પાણીની આવશ્યકતા વધારે હોઈ શકે. હવે 100 કિલોવાળો વ્યક્તિ જ્યારે કચ્છમાં જશે તો તેની પાણીની આવશ્યકતા વધી જશે. એ જ વ્યક્તિ જ્યારે મિઝોરમ, નાગાલેન્ડમાં રહેતો હશે તો તેની પાણીની આવશ્યકતા ખૂબ ઓછી હોઈ શકે. તો આવા ભ્રામક પ્રચારોમાં ન પડીએ. ઋતુ પ્રમાણે, સ્થાન પ્રમાણે, ઉંમર પ્રમાણે તમામ પરિસ્થિતિ બદલાય તો પાણીની આવશ્યકતા પણ બદલાતી રહેતી હોય છે. પરંતુ પાણીનો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમારા જીવનની અંદર શારીરિક શ્રમ જો તમે કરતા હોય, ખૂબ મહેનત કરતા હોય, પરસેવો પાડતા હોય, ખેતીમાં જે મજૂરી કામ કરતા હોય, એને વધારે પાણીની આવશ્યકતા હોઈ શકે, પછી ભલે એનું વજન ઓછું હોય. અને બીજો એક વર્ગ જે છે કે જે 100 કિલો વજનવાળો વ્યક્તિ છે, આખો દિવસ એસીમાં બેસીને કામ કરે છે, એના શરીરમાં ફિઝિકલ વર્કનો બિલકુલ અભાવ છે, તો તેને પાણીની આવશ્યકતા ખૂબ ઓછી બની શકે. તો તમારી શરીરની આવશ્યકતા, ખાસ કરીને તમે કેવા વ્યવસાય સાથે જોડાયેલો છો, શ્રમ કરો છો કે નહીં, એમાં પાણીની આવશ્યકતા વધારે પણ હોઈ શકે. તમે શ્રમ નથી કરતા, મતલબ માનસિક શ્રમ કરો છો, તો તમારે પાણીની આવશ્યકતા ઓછી બની શકે. તો ઓલ ઓવર આ તમામ ચર્ચાઓનો ઉદ્દેશ એ છે કે આવશ્યકતા કરતાં વધારે પાણી પીવું જોઈએ નહીં. જો તમે તમારા પાણીની માત્રા નક્કી કરવા ઈચ્છતા હોય તો અરીસા સામે જઈને ઊભા રહો. તમારા પાણીની માત્રા તમારે જ નક્કી કરવાની છે કે તમારે કેટલું પાણી પીવું. જો તમે યુવાન હોય, ખૂબ પરસેવો પાડતા હોય તો વધારે પાણી પી શકો. જો તમે નાના બાળક હોય તો તમે ઓછું પાણી પી શકો. તો તરસ લાગે એટલું પાણી પીવું. તમારે કેટલું પાણી પીવું એ કોઈ કંપની નક્કી નહીં કરે. તમારે પાણી પીવું એ કોઈ પાણીનો વેપાર કરતો વ્યક્તિ નક્કી નહીં કરે. તમારે કેટલું પાણી પીવું એ કોઈ ડૉક્ટર, ચિકિત્સક નક્કી નહીં કરે. એ તમારે તમારી વિવેક બુદ્ધિથી જ નક્કી કરવાનું છે.
તો આયુર્વેદ એવું કહે છે કે જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીવો. હા, જ્યારે તરસ લાગી હોય ત્યારે તમે આવશ્યકતા કરતાં થોડું વધારે પાણી સંતુષ્ટિ માટે પી શકો. ઘણી વખતે આપણી સાથે એવું બનતું હોય કે આપણે ક્રિકેટ રમતા હોય ત્યારે તો આવી રીતે કોઈ પાઉચમાં કે બોટલમાં પાણી વેચાતું નહીં, તો લાંબા સમય સુધી આપણને ખૂબ તરસ લાગતી, 2-2 3-3 કલાક સુધી આપણે પાણી મળતું નહીં, તો ઘરે જઈને આપણે લીટર 2-2 લીટર પાણી પી જતા હતા. તો ત્યારે એક્સિસ માત્રામાં લીધેલું પાણી શરીર પચાવી નાખશે, કારણ કે ખૂબ સ્વેટિંગ થયું છે, ખૂબ શ્રમ કરીને આવ્યા છો. તો આવશ્યકતા કરતાં વધારે પાણી એક જ કન્ડિશનમાં તમે લઈ શકો જ્યારે તમને ખૂબ સારી એવી તરસ લાગી હોય, જ્યારે તમે ખૂબ શ્રમ કર્યો હોય, જ્યારે તમે ખૂબ પરસેવો પાડ્યો હોય, જ્યારે તમે ખૂબ ગરમીમાંથી કામ કરીને આવ્યા હોય. આ 4-5 સંજોગો એવા છે જ્યારે તમે આવશ્યકતા કરતાં વધારે પાણી પી શકો. પરંતુ વારે વારે પાણી પીતા રહેવું, અમુક સમયે પાણી પીતા રહેવું, દર કલાકે એક ઘૂંટ પાણી પીતા રહેવું, આવા જે ભ્રામક પ્રચારો ફેલાયા છે એ આપણા શરીરમાં અનેક બીમારી સર્જી શકીએ. કારણ કે આયુર્વેદના ઋષિ મુનિઓ આપણને એક શ્લોકની અંદર ગાગરમાં સાગર આપીને ગયા કે અતિ સર્વત્ર વર્જયેત. આવશ્યકતા કરતા વધારે ભોજન ખાવાથી નુકસાન થઈ શકે, તો આવશ્યકતા કરતા વધારે પાણી પીવાથી નુકસાન ન થઈ શકે? થઈ જ શકે. શરીરની ક્ષમતા કરતા વધારે ખૂબ તમે મહેનત કરો તો થોડા દિવસ શરીર સહન કરી શકે, પછી એ નુકસાન કરી શકે. તો તમારે કેટલું પાણી પીવું એ તમારે જાતે નક્કી કરવાનું છે. કોઈ કંપની, કોઈ ડૉક્ટર, કોઈ ચિકિત્સક, કોઈ ડાયટિશિયન એ નક્કી નથી કરવાનું. આપણી વિવેક બુદ્ધિ એટલી બધી ભ્રષ્ટ થઈ ગઈ છે કે આપણે કેટલું પાણી પીવું એ આપણે જાતે નક્કી નથી કરી શકતા. તો આવશ્યકતા કરતાં વધારે પાણી પીવાથી કોઈ ફાયદો થશે નહીં, ઉલટું નુકસાન થશે. એવા ભ્રામક પ્રચારોમાં ન પડીએ. આપણા શરીરની જેટલી આવશ્યકતા હોય એટલું જ આપણે પાણી પીએ તો જ આપણે નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.